બ્લાઇન્ડ બાળકો માટે એબીસીડીના ટપકા. પહેલું ટપકું એ, એ એટલે અ. બી, પહેલું, બીજું, બી એટલે બ. સી, પહેલું, ચોથું, સી એટલે ચ. પછી ડી, પહેલું, ચોથું, પાંચમું, ડી એટલે દરવાજાનો દ. ઈ, ઈ એટલે એરણનો એ, પહેલું, પાંચમું. એફ, એફ એટલે ઉપરનો ફ, પહેલું, બીજું, ચોથું. જી, જી એટલે ગણપતિનો ગ, પહેલું, બીજું, ચોથું, પાંચમું. એચ, એચ એટલે હરણનો હ, પહેલું, બીજું, પાંચમું. આઈ, આઈ એટલે હ્રસ્વ ઈ, બીજું, ચોથું. જે, જે એટલે જમરૂખનો જ, બીજું, ચોથું, પાંચમું. કે એટલે કલમનો ક, પહેલું, ત્રીજું. એલ, એલ એટલે લખોટાનો લ, પહેલું, બીજું, ત્રીજું. એમ, એમ એટલે મરચાંનો મ, પહેલું, ત્રીજું, ચોથું. એન, એન એટલે પહેલું, ત્રીજું, ચોથું, પાંચમું, નગારાનો ન. ઓ, ઓ એટલે ઓશિકાનો ઓ, પહેલું, ત્રીજું, પાંચમું. પી, પી એટલે પતંગનો પ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું. ક્યુ, ક્યુ એટલે ક્ષત્રિયનો ક્ષ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. આર, આર એટલે રમકડાનો ર, પહેલું, બીજું, ત્રીજું, પાંચમું. એસ, એસ એટલે સગડીનો સ, બીજું, ત્રીજું, ચોથું. ટી, ટી એટલે તલવારનો ત, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. યુ, યુ એટલે હ્રસ્વ ઉ, પહેલું, ત્રીજું, છઠ્ઠું. વી, વી એટલે વાસણનો વ, પહેલું, બીજું, ત્રીજું, છઠ્ઠું.
ડબલ્યુ ડબલ્યુ એટલે ઠળિયાનો ઠ, બીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું. એક્સ એક્સ એટલે ગુજરાતીનો મોટો ઓ, પહેલું, ત્રીજું, ચોથું, છઠ્ઠું. વાય વાય એટલે યતીશનો ય, પહેલું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું. અને ઝેડ ઝેડ ના ટપકા, પહેલું, ત્રીજું, પાંચમું અને છઠ્ઠું.
જો તમારે બીજો કોઈ વીડિયો ટોપિક ઉપર જોઈતો હોય તો કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ લાઈક કરો. Thank you.